પીએસઆઈનો અભ્યાસક્રમ. પેપર વનનો part A. Number 1, reasoning and data interpretation, એટલે કે તર્કના આધારે જવાબ આપવાના રહેશે, જેમાંથી 50 ગુણના પ્રશ્નો હશે. નંબર 2, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એટલે કે ગણિત, જેમાંથી 50 ગુણના પ્રશ્નો હશે. પેપર એકનો પાર્ટ બી. નંબર 1, ભારતનું બંધારણ તથા જાહેર પ્રશાસન, જેમાંથી 25 ગુણના પ્રશ્નો હશે. નંબર 1, ભારતીય બંધારણ, જેમાં ભારતીય બંધારણનો ઉદ્ભવ, વિકાસ, લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો અને ફરજો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, બંધારણની જોગવાઈઓ, બંધારણીય સુધારાની પ્રક્રિયા તથા સુધારાઓ, બંધારણનું અંતર્નિહિત માળખું. નંબર 2, સંઘ અને રાજ્યના કાર્યો અને જવાબદારીઓ, સંસદીય વ્યવસ્થા, સંસદ અને રાજ્ય વિધાનમંડળ, માળખું, કાર્યો, સત્તા અને વિશેષાધિકારો, રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની ભૂમિકા, કાર્યપાલિકા અને ન્યાયપાલિકા. નંબર 3, સમવાયતંત્ર તથા કેન્દ્ર રાજ્ય સંબંધો. નંબર 4, બંધારણીય સંસ્થાઓ, વૈધાનિક, નિયમનકારી અને અર્ધ ન્યાયિક સંસ્થાઓ. નંબર 5, પંચાયતી રાજ તથા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ. નંબર 6, ભારતીય પ્રશાસનની ઉત્ક્રાંતિ, પ્રાચીન ભારતથી સાંપ્રત ભારત સુધી. નંબર 7, અમલદાર તંત્ર તથા મુલકી સેવાઓ. નંબર 8, કેન્દ્ર, રાજ્ય તથા જિલ્લાનું વહીવટતંત્ર. નંબર 9, કાયદો તથા વ્યવસ્થાનું પ્રશાસન. નંબર 10, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ અને કાર્યક્રમો. Number 2, history, geography, culture heritage, એટલે કે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, જેમાંથી 25 ગુણના પ્રશ્નો હશે. ઇતિહાસમાં નંબર 1, સિંધુ ખીણની સભ્યતા. નંબર 2, વૈદિક યુગ. નંબર 3, જૈન અને બૌદ્ધ ધર્મ. નંબર 4, ગણરાજ્યો તથા પ્રથમ મગધ સામ્રાજ્ય. નંબર 5, મધ્ય એશિયા સાથેનો સંપર્ક અને તેના પરિણામો. નંબર 6, હર્યક, નંદ, મૌર્ય, શૃંગ, કણ્વ, શક, કુષાણ, સાતવાહન, ગુપ્ત, હર્ષવર્ધન, પલ્લવ, ચાલુક્ય, ગુર્જર પ્રતિહાર, ચૌલ, પાલ, દિલ્હી સલ્તનત, મુગલ સામ્રાજ્ય, વિજયનગર સામ્રાજ્ય, મરાઠા તથા અન્ય ભારતીય રાજાઓ તથા રાજવંશો, તેના શાસકો, વહીવટતંત્ર, આર્થિક સામાજિક પરિસ્થિતિ, ધર્મ, સાહિત્ય, કલા અને સંસ્કૃતિ. નંબર 7, ભારતમાં યુરોપિયન વેપારી કંપનીઓનું આગમન તથા સર્વોચ્ચતા માટેનો તેમનો સંઘર્ષ. નંબર 8, ભારતમાં કંપની શાસન. નંબર 9, 1857નો બળવો અને ભારતમાં બ્રિટિશ તાજનું સીધું શાસન. નંબર 10, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ તથા સ્વાતંત્ર્ય પ્રાપ્તિ તથા આઝાદી પછીનું ભારત. નંબર 11, 19મી તથા 20મી સદીમાં ભારતમાં ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલનો. નંબર 12, ગુજરાતના રાજવંશો, તેના શાસકો, વહીવટતંત્ર, આર્થિક સામાજિક પરિસ્થિતિ, ધર્મ, સાહિત્ય, કલા અને સંસ્કૃતિ. ભૂગોળ, જેમાં નંબર 1, સામાન્ય ભૂગોળ, જેમાં સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી, પૃથ્વીની ગતિ, સમય અને ઋતુની વિભાવના, પૃથ્વીની આંતરિક સંરચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો અને તેની લાક્ષણિકતાઓ, વાતાવરણની સંરચના અને સંગઠન, આબોહવાના તત્વો અને પરિબળો, વાયુ સમુચ્ચય અને વાતાગ્ર, વાતાવરણીય વિક્ષોભ, આબોહવાકીય બદલાવ, મહાસાગરો, ભૌતિક, રાસાયણિક, જૈવિક લાક્ષણિકતાઓ, જલીય આપત્તિઓ, દરિયાઈ અને ખંડીય સાધનો. નંબર 2, ભૌતિક ભૂગોળ, જેમાં ભારત, ગુજરાત અને વિશ્વના સંદર્ભમાં મુખ્ય પ્રાકૃતિક વિભાગો, ભૂકંપ, ભૂસ્ખલન, ચક્રવાત, પૂર તથા અન્ય કુદરતી આફતો, વિવિધ આબોહવા પ્રદેશો, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય, જમીનના મુખ્ય પ્રકારો, ખડકો અને ખનિજો. નંબર 3, સામાજિક ભૂગોળ, ભારત, ગુજરાત અને વિશ્વના સંદર્ભમાં વસ્તીનું વિતરણ, વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, જનજાતિઓ, નૃજાતિ સમૂહ અને ભાષાકીય સમૂહ. નંબર 4, આર્થિક ભૂગોળ, જેમાં અર્થતંત્રના મુખ્ય વિભાગ, કૃષિ, ઉદ્યોગ, સેવાઓ, તેમની મુખ્ય લાક્ષણિકતાઓ, પાયાના ઉદ્યોગો, કૃષિ, ખનિજ, જંગલ, ઈંધણ અને માનવ શ્રમ આધારિત ઉદ્યોગો, પરિવહન અને વેપાર. નંબર 5, વર્તમાન પ્રવાહોના સંદર્ભમાં વિશ્વની ભૂગોળ. સાંસ્કૃતિક વારસો, જેમાં નંબર 1, ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, જેમાં કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ, સ્થાપત્ય, સંગીત અને નૃત્ય યાદી. નંબર 2, ભારતીય જીવન પરંપરા, મેળા, ઉત્સવો, ખાણીપીણી, પોશાક અને પરંપરાઓ. નંબર 3, ગુજરાતના સંગ્રહ સ્થાનો, પુસ્તકાલય પ્રવૃત્તિ, સાંસ્કૃતિક ધાર્મિક સાહિત્ય મહત્ત્વ. નંબર 4, ગુજરાતી રંગભૂમિ, જેમાં નાટકો, ગીતો અને નાટ્ય મંડળીઓ.
નંબર 5, આદિવાસી જનજીવન, જેમાં તહેવારો, મેળા, પોશાક, ધાર્મિક વિધિઓ. નંબર 6, ગુજરાતી સાહિત્ય, જેમાં પ્રવાહો, વળાંકો, સાહિત્યકારો, સાહિત્યિક રચનાઓ અને સાહિત્યિક સંસ્થાઓ. નંબર 7, ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો. નંબર 3, કરંટ અફેર્સ અને જનરલ નોલેજ, એટલે કે રોજબરોજના બનાવો અને સામાન્ય જ્ઞાન, જેમાંથી 25 ગુણના પ્રશ્નો હશે. Number 4, environment, science and technology and economic, એટલે કે પર્યાવરણ અને વિજ્ઞાન, ટેકનોલોજી અને અર્થશાસ્ત્ર, જેમાંથી 25 ગુણના પ્રશ્નો આવશે. પર્યાવરણ. નંબર 1, પર્યાવરણને લગતા મુદ્દાઓ, તેના કાયદાકીય પાસા, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટે નીતિઓ, સંમેલનો અને સંધિઓ, બાયોડાયવર્સિટી એટલે કે જૈવવિવિધતા, એનું મહત્ત્વ, ક્લાઇમેટ ચેન્જ, આંતરરાષ્ટ્રીય પ્રયત્નો એટલે કે નીતિઓ અને પ્રોટોકોલ તથા ભારતની પ્રતિબદ્ધતા. નંબર 2, ભારતમાં વન અને વન્યજીવન, જેમાં વન અને વન્યજીવન સંરક્ષણ માટે કાનૂની તથા સંસ્થાકીય માળખું, પ્રજાતિ સંરક્ષણ પ્રોજેક્ટ, વાઘ, સિંહ, ગેંડો, મગર વગેરે. નંબર 3, પ્રદૂષણ, જેમાં પ્રદૂષણના પ્રકારો, ગ્લોબલ વોર્મિંગ, ગ્રીનહાઉસ અસર, ઓઝોન લેયર ક્ષય, એસિડ વર્ષા, અસરો અને નિયંત્રક પગલાઓ, હવા, પાણી અને અવાજના પ્રદૂષણનું નિયંત્રણ અને નિવારણ. નંબર 4, પર્યાવરણીય આપત્તિઓ, પ્રદૂષણ, કાર્બન ઉત્સર્જન, વૈશ્વિક ગરમી એટલે કે તાપવૃદ્ધિ, ક્લાઇમેટ ચેન્જ અને આપત્તિ વ્યવસ્થાપન બાબતે નેશનલ એક્શન પ્લાન. નંબર 5, રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો. વિજ્ઞાન અને ટેકનોલોજી. નંબર 1, રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજીની પ્રસ્તુતતા. Number 2, information and communication technology એટલે કે આઈસીટી, રોજબરોજના જીવનમાં આઈસીટી, આઈસીટી અને ઉદ્યોગો, આઈસીટી અને ગવર્નન્સ, આઈસીટીને ઉત્તેજન આપતી વિવિધ સરકારી યોજનાઓ, ઈ ગવર્નન્સ કાર્યક્રમો અને સેવાઓ, cyber security, national cyber crime policy. Number 3, ભારતીય અંતરિક્ષ કાર્યક્રમની ઉત્ક્રાંતિ, વિકાસ, ઇસરો તથા અન્ય સંસ્થાઓ, તેમની પ્રવૃત્તિઓ અને સિદ્ધિઓ, વિવિધ સેટેલાઇટ કાર્યક્રમો, દૂરસંચાર માટે ઉપગ્રહો, Indian Regional Navigation Satellite System, Indian Remote Sensing Satellite, ભારતીય મિસાઇલ કાર્યક્રમ, સંરક્ષણ અને શૈક્ષણિક સેવાઓ માટેના ઉપગ્રહ, એજ્યુસેટ, ડીઆરડીઓ વિઝન, મિશન અને પ્રવૃત્તિઓ. નંબર 4, ભારતની પ્રવર્તમાન ઉર્જા જરૂરિયાત અને ઘટ, ભારતના ઉર્જા સ્ત્રોતો અને ભારતની ઉર્જા સરકારની નીતિઓ અને કાર્યક્રમો. નંબર 5, ભારતની પરમાણુ નીતિ અને તેની વિશ્વ પ્રત્યે પ્રતિબદ્ધતા. ભારતનો પરમાણુ ઉર્જા અને કાર્યક્રમ, અન્ય દેશો સાથે ભારતની પરમાણુ સહકારિતા. અર્થશાસ્ત્ર. નંબર 1, સ્વતંત્રતા પર્વ ભારતીય અર્થતંત્ર. ભારતમાં આયોજનની કામગીરીનો ઉદ્ભવ અને વિકાસ, આયોજનના મોડલો અને સમયાંતરે તેમાં આવેલા ફેરફારો, સુધારાઓ પછી સમયમાં ભારતીય અર્થતંત્ર, નવા આર્થિક સુધારાઓ. નીતિ આયોગો, જેમાં ઉદ્દેશ્યો, બંધારણ અને કાર્યો. નંબર 2, ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા, જેમાં ભારતીય કર પદ્ધતિ, જાહેર ખર્ચ, જાહેર દેવું, ભારતીય અર્થતંત્રમાં ખાદ્ય અને સહાય, કેન્દ્ર અને રાજ્યના નાણાકીય સંબંધો, વસ્તુ અને સેવા કર, ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા સાથે સંકળાયેલી અગત્યની સંસ્થાઓ. નંબર 3, ભારતના વિદેશ વેપારના વલણો, સંરચના, માળખું અને દિશા. નંબર 4, કૃષિ ક્ષેત્રે મુખ્ય પાકો, દેશના વિવિધ ભાગોમાં પાકની તરેહ, સિંચાઈ, સંસ્થાકીય માળખું, ભારતમાં જમીન સુધારણાઓ, જેમાં કૃષિમાં ટેકનોલોજી પરિવર્તનો, કૃષિ નિપજ અને ઉત્પાદનોની ભાવનીતિ, કૃષિ વિપત્તિ નીતિ, કૃષિ વેચાણ અને સંગ્રહ, ખાદ્ય સુરક્ષા અને જાહેર વિતરણ વ્યવસ્થા, હરિત ક્રાંતિ, ટકાઉ ખેતી અને જૈવિક ખેતી અને તેની નીતિ. નંબર 5, ગુજરાતનું અર્થતંત્ર એક અવલોકન. ગુજરાતમાં સામાજિક ક્ષેત્રો, શિક્ષણ, આરોગ્ય અને પોષણ, કૃષિ, વન, જળ સંસાધનો, ખાણ, ઉદ્યોગો, સેવા ક્ષેત્ર. આર્થિક અને સામાજિક માળખાગત સુવિધાઓના વિકાસની નીતિઓ, ગુજરાતમાં સહકારી ક્ષેત્ર. પીએસઆઈનું પેપર 2, પાર્ટ એ. નંબર 1, નિબંધ, જે 30 ગુણનો હશે. આપેલ પાંચ વિષયોમાંથી કોઈ એક વિષય પર 350 શબ્દોનો નિબંધ લખવાનો રહેશે. નંબર 2, સંક્ષિપ્તીકરણ, જે 10 ગુણનો હશે. આપેલ ગદ્યખંડનું એક તૃતીયાંશ ભાગમાં પોતાના શબ્દોમાં સંક્ષિપ્તીકરણ કરી તેનું શીર્ષક આપવાનું રહેશે. નંબર 3, ગદ્ય સમીક્ષા, જે 10 ગુણનો હશે. આપેલ ગદ્યખંડના આધારે પૂછેલ પ્રશ્નોના જવાબ આપવાનો રહેશે. નંબર 4, અહેવાલ લેખન, જે 10 ગુણનો હશે. નંબર 5, પત્ર લેખન, જે 10 ગુણનો હશે.
પીએસઆઈનો part B, English language. Number 1, precis writing, જે 10 ગુણનો હશે. આપેલ ગદ્યખંડનું એક તૃતીયાંશ ભાગમાં પોતાના શબ્દોમાં સંક્ષિપ્તીકરણ કરી તેનું શીર્ષક આપવાનું રહેશે. નંબર 2, કમ્પ્રેહેન્શન, જે 10 ગુણનો હશે. આપેલ ગદ્યખંડના આધારે પૂછેલ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. Number 3, translation from Gujarati to English, જે 10 ગુણનો હશે. નોંધ: Gujarati and English language skill description. Number 3, translation, જે 10 ગુણનો હશે, એટલે કે ગુજરાતીમાં આપવામાં આવેલો હશે અને તેને અંગ્રેજીમાં કરવાનું રહેશે. નંબર 3, ટ્રાન્સલેશન, જે 10 ગુણનું હશે, જે ગુજરાતીમાં આપેલ હશે અને તેને અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કરવાનું હશે.